Banaskantha રાજ્યના છેવાડાનો જિલ્લો. જો કે હવે બે જિલ્લામાં ભલે વિભાજિત થયો હોય, પરંતુ લાંબા સમય બાદ રાજકીય રીતે સૂકાભટ્ટ એવા આ જિલ્લાને રાજકીય લીલોતરી જોવા મળી. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને હાલમાં જ વાવ બેઠકથી પેટા ચૂંટણી જીતેલા સ્વરૂપજી ઠાકોરના રૂપમાં બે બે પ્રતિનિધિઓ રાજ્ય સરકારમાં આજે મંત્રી બન્યા. જો કે શંકર ચૌધરીના રૂપમાં આ જ જિલ્લાના પ્રતિનિધિ વિધાનસભાના અધ્યક્ષ પણ છે. આટલું ઓછું હોય તેમ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભલે સુરતના રહેવાસી હોય, પરંતુ તેમનું વતન તો બનાસકાંઠા જ છે. સાથે જ તાજેતરમાં જ શાસક પક્ષ ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનેલા જગદીશ વિશ્વકર્માનું વતન પણ બનાસકાંઠા જિલ્લો છે. કુલ મળીને લોકસભાની બેઠક 2024માં ભાજપે ગુમાવી, પણ હવે જનપ્રતિનિધિત્વ અને સરકારમાં હિસ્સેદારી વધારી 2027 જ નહીં પરંતુ 2029 લોકસભામાં અહીંથી કમળ ખીલવવાની ભાજપે તૈયારી કરી લીધી છે.